અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાં એક જ રાત્રિ દરમિયાન 12થી 15 દુકાનોના તાળા તૂટ્યા હતા. જો કે માલમત્તાની ચોરી ન થતાં દુકાનદારોમાં રાહત, પોલીસ રાત્રિ પેટ્રોલિંગ સઘન બનાવે તેવી માંગ. અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાં રાત્રિ દરમિયાન તસ્કરોના ખાખા ખોળા જોવા મળી રહ્યા છે. રહેણાંક વિસ્તારમાં આવેલ એક શોપિંગ કોમ્પ્લેક્સમાં રાત્રિ દરમિયાન તસ્કરોએ અનેક દુકાનોના તાળા તોડ્યા હતા. જો કે માલમત્તાની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું ન હતું. અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક વિસ્તારમાં આવેલ બે શોપિંગ કોમ્પ્લેક્સની દુકાનોમાં તસ્કરોએ ચોરી કરવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. જીઆઈડીસીમાં આવેલ પારિતોષ એપાર્ટમેન્ટ નીચે તેમજ મારુતિ કોમ્પ્લેક્સમાં મળી 12થી 15 જેટલી દુકાનોના તાળા ગત રાત્રિ દરમિયાન તૂટ્યા હતા. બે શોપિંગ કોમ્પ્લેક્સની અનેક દુકાનોના ચોરીના ઈરાદે તાળા તોડવાનો પ્રયત્ન થયા હતા. આ કોમ્પ્લેક્સના દુકાનદારોનું એક પ્રતિનિધિ મંડળ દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે જાણવા જોગ અરજી આપવામાં આવી હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેના આધારે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. તેમજ રાત્રિ પેટ્રોલિંગને વધુ સઘન બનાવવાની બાહેધરી દુકાનદારોને અપાઈ હતી. સાગમટે આટલી દુકાનોના તાળાઓ તૂટતા દુકાનદાર વર્ગમાં ચિંતા જોવા મળી હતી. જોકે ગત રાત્રિની ઘટનામાં કોઈ માલમત્તીની ચોરી થવા પામી.
હું ડૉક્ટર પ્રિયકાંત. આ મારુતિ કોમ્પ્લેક્સમાં રાતના 3:40ના ટાઈમ પર પેલી દુકાન મારી Shreeji clinic, nice boutique, lifeline medical, Sureshbhai Hina tailor, આગળની સાઈડ પર ગજાનંદ ફૂટવેર, ત્યાં સુધી લાઇનમાં કન્ટિન્યુઅસ દુકાનોના શટર ઉચકાવેલા હતા. અમને સવારે જાણ થતાં સુરેશભાઈએ જાણ કરી.
આપણે પોલીસ ચોકી એફઆઈઆર કરી?
પોલીસ ચોકી એફઆઈઆર કરવાની બાકી છે.
કોઈ આપણું નુકસાન એવું કાંઈ?
નુકસાનમાં મારા ક્લિનિકમાંથી કેશ અમાઉન્ટ ગયેલી છે, જે છૂટા પૈસા હતા, અંદાજિત 3થી 4 હજાર જેવા હશે. અને થોડું વીખી કાઢેલું હતું. યાસીનભાઈની દુકાનમાં પણ બધા ડ્રોવર્સ નીચે પડેલા હતા. મેડિકલ સ્ટોરમાં શાયદ નથી ખુલેલું, કેમ કે એમને તરત એલ્યુમિનિયમ સેક્શન આવી જાય છે એટલે ઓપન નહીં થયેલું.
મારી દુકાન હિના ટેલરમાં શટર ઊંચું કર્યું હતું, પણ અંદર જવાની કોઈ શક્યતા નહોતી, એટલે એ લોકો જઈ શક્યા નથી.
મધુવન સોસાયટીમાં પારિતોષ એપાર્ટમેન્ટ શોપિંગમાં અમારી બ્રહ્માણી ડેરી તથા આજુબાજુની દુકાનના શટર તૂટેલા છે અને સામેના કોમ્પ્લેક્સમાં બી શટર તૂટેલા છે અને એના માટે અમે તપાસ કરવા જરૂરી છે.
આપણે પોલીસ ચોકી એફઆઈઆર જાણ કરી?
અને આજે અમે જાણ કરવાની છે અને બધા ભેગા થઈને અમે જાણ કરીશું. અમારા જે રોકડ રકમ થોડી ઘણી જે 5-6 હજાર રૂપિયા જેવી ગઈ છે તેની અમે નોંધ કરાવશું.